હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. મારી યુટ્યુબ ચેનલ Dipali Joshiમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે નવરાત્રિના ચોથા નોરતામાં કઈ દેવીનું પૂજન કરવું અને કેવી રીતે કરવું એ બધું જાણવા જઈ રહ્યા છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહો. આજે નવરાત્રિનું ચોથું નોરતું છે. 9 દિવસ સુધી ચાલતી નવરાત્રિ દરમિયાન માતાના 9 સ્વરૂપોનું પૂજન અને અર્ચન કરવામાં આવે છે. માતાજીની આરાધનાના આ પર્વમાં ચોથા દિવસે એ મા કુષ્માંડા દેવીનું પૂજન કરવામાં આવે છે. દુર્ગા માતાના મા કુષ્માંડા રૂપની ચોથા નોરતે પૂજા કરવાથી અનેક પ્રકારના પાપોનો નાશ થાય છે. માતાનું આ ચોથું સ્વરૂપ એ રાક્ષસોના વધ માટે ઓળખવામાં આવે છે. નવરાત્રિનો આજે ચોથો દિવસ છે, તો આજે મા કુષ્માંડા દેવીનું પૂજન કરવામાં આવે છે. કુષ્માંડા દેવી એ સૂર્ય સમાન તેજસ્વી સ્વરૂપ અને એમની 8 બાજુઓ આપણને કર્મયોગી જીવન અપનાવી ફળ પ્રાપ્ત કરવાની પ્રેરણા આપે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર જ્યારે આખું વિશ્વ અંધકારમાં ડૂબી ગયું હતું, ત્યારે માતા કુષ્માંડાએ પોતાના મધુર સ્મિતથી આ સુંદર સૃષ્ટિની રચના કરેલી હતી. આજે એટલે કે 6 ઓક્ટોબરે શારદીય નવરાત્રિનો ચોથો દિવસ છે, તો આ ચોથા દિવસે કુષ્માંડા માતાજીની પૂજા કરવાથી અનેક પ્રકારના પુણ્યની પ્રાપ્તિ થાય છે. જીવનમાં ધન, વૈભવ, સુખ, સંપત્તિ અને સંતતિની પ્રાપ્તિ થાય છે. મા કુષ્માંડાને બ્રહ્માંડની આદિ શક્તિ માનવામાં આવે છે. મા દુર્ગાના બધા જ સ્વરૂપોમાંથી મા કુષ્માંડાનું સ્વરૂપ એ સૌથી સુંદર ગણાય છે. મા કુષ્માંડાની પૂજા કરવાથી બુદ્ધિમાં વધારો થાય છે. મા કુષ્માંડાની વિધિવત પૂજા કર્યા બાદ તેની આરતી સાથે પૂજા સમાપ્ત કરવી જોઈએ અને ત્યાર પછી માતાને ભોગ પણ ધરાવવો જોઈએ. શારદીય નવરાત્રિના ચોથા દિવસે મા કુષ્માંડાની પૂજા કરતી વખતે પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ અથવા તો કેસરી રંગના વસ્ત્રો પહેરવા જોઈએ, કારણ કે કેસરી રંગ એ માતાને ખૂબ જ પ્રિય છે. પૂજા દરમિયાન આ કુષ્માંડાને માત્ર પીળું ચંદન ચડાવો. ત્યારબાદ કુમકુમ, મૌલી, અક્ષત આ દરેક પૂજાપો ચડાવો. હવે એક સોપારી પર થોડું કેસર લો અને ઓમ બ્રુમ બૃહસ્પતે નમઃ આ મંત્રનો જાપ કરતી વખતે તેને દેવીને અર્પણ કરો. હવે ઓમ કુષ્માંડાય નમઃ આ મંત્રની માળા કરો. જો એક માળા થાય તો એક, અથવા તો તમે જ્યાં સુધી કરી શકો ત્યાં સુધી માળા કરી શકો છો. અને દુર્ગા સપ્તશતી અથવા તો સિદ્ધુ કુંજિકા સ્તોત્રમનો પાઠ પણ કરી શકો છો. માતા કુષ્માંડાને પીળો અથવા તો કેસરી રંગ એ ખૂબ જ પ્રિય છે, જેથી આ દિવસે પૂજા દરમિયાન માતાને પીળા રંગના વસ્ત્રો, પીળી બંગડીઓ અને પીળી મીઠાઈઓ અર્પણ કરી શકો છો. માતા કુષ્માંડાને પીળા કમળ પણ ખૂબ પસંદ છે અને એવું માનવામાં આવે છે કે પીળા કમળ એ દેવીને અર્પણ કરવાથી સાધકને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. મા કુષ્માંડાને માલપુવાનો ભોગ પણ ધરાવી શકો છો, જેનાથી બુદ્ધિ, યશ અને નિર્ણય લેવાની ક્ષમતામાં વૃદ્ધિ થાય છે. માલપુવાનો ભોગ લગાવ્યા બાદ પ્રસાદ ગ્રહણ કરો અને ત્યાર પછી અનેક લોકોને પણ એ પ્રસાદ આપો. માં કુષ્માંડાનો એક સુંદર મંત્ર ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે, આ મંત્રનો જાપ પણ કરી શકો છો, કારણ કે આ મંત્ર એ મહાકાલી માને, આ કુષ્માંડા માને ખૂબ જ પ્રિય છે. આ મંત્રનો જાપ પણ તમે કરી શકો છો, કારણ કે આ મંત્ર એ તેમને ખૂબ પ્રિય છે અને મા કુષ્માંડાનું મંત્ર પણ છે. અથવા તો જો કોઈ પણ સંસ્કૃતના મંત્ર ન આવડે તો માત્ર ને માત્ર ઓમ એમ હિમ ક્લીમ ચામુંડાય વિચ્ચે આ મંત્રનો જાપ કરવાથી પણ દેવી દરેક પ્રકારની પૂજા એ માન્ય રાખે છે. હવે આપણે જાણીએ કે મા કુષ્માંડાનું સ્વરૂપ કેવું છે. નવરાત્રિના ચોથા દિવસે દેવી કુષ્માંડાના રૂપની પૂજા કરવામાં આવે છે, પરંતુ માતાનું આ સ્વરૂપ એ અત્યંત શાંત, સૌમ્ય અને મોહક છે. આ માતાને 8 ભુજાઓ છે, પરિણામે તેને અષ્ટભુજા પણ કહેવાય છે. તેમના 7 હાથોમાં ક્રમશઃ કમંડળ, ધનુષ, બાણ, કમળ, પુષ્પ, અમૃત કળશ, ચક્ર તથા ગદા છે. આઠમા હાથમાં તમામ સિદ્ધિઓ અને નિધિઓને દેનારી જપમાળા છે. આ દેવીનું વાહન એ સિંહ છે. એવું પણ માનવામાં આવે છે કે આ દેવી એટલે કે માતા કુષ્માંડા એ સૂર્યમંડળમાં રહેવાની શક્તિ ધરાવે છે. આ દેવીનો વાસ એ સૂર્યમંડળના અંદરના લોકમાં છે. સૂર્યલોકમાં રહેવાથી શક્તિ ક્ષમતા માત્ર તેમનામાં જ છે. પરિણામે તેમના શરીરની ક્રાંતિ અને પ્રભા એ સૂર્યની જેમ દીપ્યમાન છે. તેમના જ તેજથી દસે દિશાઓ અલોકિત છે. બ્રહ્માંડની દરેક વસ્તુઓ અને પ્રાણીઓમાં તેમનું તેજ વ્યાપેલું છે.
એવી પણ માન્યતા છે કે માતા કુષ્માંડાનું પૂજન અને અર્ચન કરવાથી માં દરેક પ્રકારના રોગોનો નાશ કરે છે. કહેવાય છે કે જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ નહોતું ત્યારે આ જ દેવીએ બ્રહ્માંડની રચના કરી હતી અને પરિણામે તેઓ જ સૃષ્ટિની આદિ સ્વરૂપા આદિશક્તિ છે. માતા કુષ્માંડાની ઉપાસનાથી ભક્તોને તમામ પ્રકારના રોગ અને શોક મટી શકે છે. તેમની ભક્તિથી આયુ, યશ, બળ અને આરોગ્યમાં વૃદ્ધિ થાય છે. આદિશક્તિ દુર્ગાનું ચોથું સ્વરૂપ એટલે શ્રી કુષ્માંડા. પોતાના ઉદરમાંથી બ્રહ્માંડને ઉત્પન્ન કરવાના કારણે તેમને કુષ્માંડા દેવીના નામથી ઓળખવામાં આવે છે. કુષ્માંડા દેવીના પૂજનથી અનાહત ચક્ર જાગૃતિની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. તો આવી રીતે માતા કુષ્માંડાનું પૂજન અર્ચન કરવાથી અનેક પ્રકારના રોગમાંથી મુક્તિ મળે છે, શોકનો શમન થાય છે, દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે અને માતાની કૃપાથી જીવનમાં અનેક પ્રકારે પ્રગતિની પ્રાપ્તિ થાય છે. જીવનમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા હોય તો એ ઉર્જા દૂર થાય છે. જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સૌને મારા જય શ્રી કૃષ્ણ.